નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામનગર, દ્વારકા, પોરબંદર પંથકમાં હાઈ એલર્ટ જાહેર. અનરાધાર વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ગરક, વિખૂટા પડ્યા. સૌરાષ્ટ્રમાં ગુરુ પૂર્ણિમાની ભાવભેર ઉજવણી. રાજકોટમાં પણ લોકો સદગુરુ આશ્રમે ઉમટ્યા. લીંબડી સબજેલમાંથી બે મોબાઈલ સાથે ત્રણ કેદીઓ ઝડપાયા. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. શ્રી સરસ્વતી શિશુ મંદિર વિભાપર વિદ્યાલયમાં જામનગર પોલીસ દ્વારા કાયદાકીય માહિતી અને સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સરસ્વતી શિશુ મંદિર વિભાપર વિદ્યાલય પર ગુજરાત પોલીસના બેડી મરીન પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય કાયદાની જાણકારી, પોસ્કો તેમજ સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસ અધિકારી ડીવાયએસપી શ્રી નયનાબેન ગોરડિયા, બેડી મરીનના પીએસઆઈ શ્રી વીએન પોપટ સાથે બેડી મરીનના કોન્સ્ટેબલ દક્ષાબેન પરમાર તેમજ શિવાનીબા જેઠવા ઉપસ્થિત રહ્યા હતા. નયનાબેન ગોરડિયાએ વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ અવેરનેસ, જીપીએસસી વિશે માર્ગદર્શન, પોલીસ વિભાગની કામગીરી, કાયદાકીય માર્ગદર્શન તેમજ અધિકારીઓ તરીકે પોતાનો અનુભવ જણાવ્યો હતો. આવેલ અધિકારી વિદ્યાલયના વિદ્યાર્થીઓથી ખૂબ જ પ્રભાવિત થયા હતા. આ તકે વિદ્યાલય દ્વારા આવેલ અધિકારીઓનું સન્માન કરાયું હતું. અહેવાલ સંજય પોપટ.